તમને કોઈને ખ્યાલ હોય કે ન હોય, ગાંધીજી જ્યારે આફ્રિકામાં રહેતા હતા, દક્ષિણ આફ્રિકામાં, અને જીવનને એમને પ્રયોગ બનાવેલું હતું. જીવન એક પ્રયોગ છે, સત્યના પ્રયોગો, સત્યના પ્રયોગ. એ વખતે એમણે શ્રીમદ રાજચંદ્રને સત્યાવીસ પ્રશ્નો પૂછેલા. સત્યાવીસ પ્રશ્નો. એમાંનો છેલ્લો પ્રશ્ન આવો પૂછેલો કે હું એક સાંકડી ગલીમાં જતો હોઉં અને સામેથી ફૂંફાડા મારતો નાગ આવતો હોય અને મને કરડવા માગતો હોય અને મારા હાથમાં લાકડી હોય, તો મારે એને કરડવા દેવો કે મારે લાકડીથી એને મારી નાખવો? જોજો તમે પ્રશ્ન, સત્યાવીસ પ્રશ્નો છે. શ્રીમદે જવાબ આપ્યો છે કે તમારે એને કરડવા દેવો, પણ એને મારવો નહીં, પણ એને કરડવા દેવો, મરી જવું બહેતર છે. ગાંધીજીને બહુ સંતોષ થયેલો કે હા, આ ખરો જવાબ છે. દરેકની ભૂમિકા હોય છે. અને એનું પરિણામ એ આવ્યું કે પછી ગલીએ ગલીએ હાપોલિયા જ હાપોલિયા, હાપોલિયા જ હાપોલિયા, હાપોલિયા જ હાપોલિયા. હવે ગીતામાં આવો, ગીતા શું કહે છે? યો યથા મામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ. કૃષ્ણ અર્જુન જે મને જેવા ભાવથી મળવા આવે હું એને એવા ભાવથી મળું. કોઈ મિત્ર થઈને આવે તો હું મિત્ર થઈને મળું, અને જો શત્રુ થઈને આવે તો હું શત્રુ થઈને મળું. યો યથા મામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ. આ બેના થિંકિંગમાં અંતર છે, બંનેમાં અંતર છે. એટલે આપણે અહિંસાવાદી નથી, વાસ્તવવાદી છે. હિંસાવાદી નથી, અહિંસાવાદી નથી, વચમાં જે વાસ્તવતા છે એ વાસ્તવવાદી છે. સજ્જનો, આ વિચારધારા છે એણે Hindu પ્રજાને કેટલી બળવાન બનાવી અને કેટલી નમાલી બનાવી, એનો તમારે વિચાર કરવાનો છે. અને એનું ભાન મને અમેરિકાના એક સજ્જને કરાયું. હું અમેરિકા ગયેલો અને અમેરિકાના એક સજ્જને મને પૂછ્યું, મને કે સ્વામીજી, આખી દુનિયામાં એવો કયો દેશ છે જ્યાંની બહુમતી પ્રજાને લઘુમતી પ્રજા મારતી હોય, ઝૂડતી હોય, અને બહુમતી પ્રજા મહોલ્લાના મહોલ્લા છોડીને ભાગતી હોય, ઘરો ઘરો છોડી છોડીને ભાગતી હોય, એવો દેશ કયો છે? કહો હવે તમે કોઈ એવો દેશ બતાવો. મેં કહું ભાઈ એ તો અમારો દેશ છે, ભારત. તો મને કે અહીં શું દાટ્યું છે?
તમે તમારા દેશનું ભલું કરો ને, અહીં અમેરિકામાં શું દાટ્યું છે? અને મને થયું કે ઓહો હો, એટલો મોટો ચાપખો માર્યો, એટલો મોટો ચાપખો માર્યો. મને થયું કે વાત તો સાચી છે, પણ હવે કરવું શું, આનો રસ્તો શું છે? ને મને રસ્તો ભગવાને સુઝાડ્યો અને મને કહ્યું કે વીરતા પરમો ધર્મ, વીરતા પરમો ધર્મ. આ આખું થિંકિંગ બદલો, આખું થિંકિંગ બદલી નાખો. અને એ થિંકિંગ બદલેલું કોણે? પંજાબના શીખોએ, ગુરુ ગોવિંદસિંહે. આજે પણ તમારી ઈચ્છા હોય તો પંજાબ જજો. પચાસ પચાસ વર્ષની શીખડીઓ છે ને, એને એના કમર ઉપર આટલી મોટી છરી લટકતી હોય, પેલો શું કહે છે, કટાર, આટલી મોટી કટાર લટકતી હોય, કોઈની હિંમત નહીં કે એને કોઈ છેડતી કરી શકે, કોઈ એને એ કોઈની તાકાત નહીં. પણ આ પરિવર્તન આવ્યું ક્યાંથી, એની પણ વાત તમને કહી દઉં. જહાંગીરના સમયમાં જહાંગીરના શાહજાદાએ વિદ્રોહ કર્યો બાપના સામે. મોટાભાગે આવું જ થતું રહ્યું છે. એટલો વિદ્રોહ કર્યો, એટલો મોટો વિદ્રોહ કર્યો ને જહાંગીરે એને પકડવા માટે લશ્કર મોકલ્યું. એ ભાગતો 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 પંજાબમાં જે આ શીખોના ગુરુ કહેવાય, પાંચમા કે છઠ્ઠા, એમના ડેરામાં આવ્યો. બે ચાર દિવસ રહ્યોય ખરો. પાછું પેલું લશ્કર આવે છે એવા સમાચાર મળ્યા, ત્યાંથી ભાગ્યો પાછો. એ તો ભાગી ગયો, બચી ગયો, પણ જહાંગીરે આ ગુરુને પકડી લીધા. અર્જુનદેવ કે એવું કંઈક નામ હતું, પકડી લીધા અને રાવી નદીના તટમાં આવડો મોટો તવો મગાવીને એમાં રેતી ભરી અને નીચે લાકડા, એના ઉપર ગુરુને બેસાડ્યા. એ ધગધગતી આગમાં એને શેકી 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 શેકીને મારી નાખ્યા ધીમે ધીમે. એમને એમ ગોળી મારો તો બે મિનિટમાં પાર આવે, પણ પેલી રેતી તપે ને પેલા ચીસો પાડે, બૂમો પાડે, આ કરે, એમ કરીને મારી નાખ્યા, જેથી ફરી કોઈ માથું ના ઉંચકે. તે એને આશરો કેમ આપ્યો? એ પછી જે નવા ગુરુ આવ્યા ને, એણે ક્રાંતિ કરી, પરિવર્તન કર્યું. નવા ગુરુએ કહ્યું, શીખો, મારી પાસે ફૂલો લઈને ના આવો, મારી પાસે મીઠાઈ લઈને ના આવો, મારી પાસે ફળ ફળાદી લઈને ના આવો. જો તમારે મને ભેટ જ કરવી હોય તો મારી પાસે હથિયાર લઈને આવો, શસ્ત્રો લઈને આવો, ઘોડા લઈને આવો. ત્યારે ઘોડાથી લડ અને આખા શીખોને સોલ્જર બનાવી દીધા. ત્યાં સુધી બધા શાકાહારી હતા, પણ આણે કહ્યું કે આપણે આ મોગલો સામે લડવાનું છે, તમે નહીં લડી શકો. આખું પરિવર્તન લાવી દીધું. અને એટલું મોટું પરિવર્તન આવ્યું, એક બે ત્રણ, અને આખી મોગલની સલ્તનતને હચમચાવી નાખી. આ ક્રાંતિ છે અને આ રિયલ ક્રાંતિ છે. હું ઘણીવાર લોકોને કહું કે કલ્પના કરો કે આ શીખ ધર્મ આખા ભારતમાં ફેલાઈ ગયો હોત તો આ દેશ કેવો હોત? ઠેઠ કન્યાકુમારી સુધી એના વિચારો ફેલાઈ ગયા હોત તો આ દેશ કેવો હોત, આ દેશની તાકાત કેવી હોત? અને તમને ઘણાને ખબર નહીં હોય, એ શીખોમાં મોટા ભાગે બધા વાણિયા જ છે. અત્યારે જુઓ તો પહાડ જેવા, લોખંડ જેવા બનાવી દીધા. કોઈ મોદી છે, કોઈ ભાટિયા છે, કોઈ ખત્રી છે, કોઈ રોડે છે, કોઈ આહલુવાલિયા છે, બધા વેપારીઓ છે બધા. એક ધર્મગુરુ ચાહે તો પ્રજાનું કેવું ઘડતર કરી શકે છે, કેટલું મોટું ઘડતર કરી શકે છે. ગુરુ ગોવિંદસિંહના સમયમાં જ્યારે મોગલો સાથે યુદ્ધ ચાલે અને ઘણીવાર ખાવાનું ના હોય, પાણી ના હોય, તો ગુરુ ગોવિંદસિંહને લોકોએ કહ્યું કે અમારી પાસે યુદ્ધ તો કરવું પણ ભૂખે કેવી રીતે કરવું? તો એણે કહ્યું, શીખો, મોગલોના રસોડા ઉપર હુમલો કરો. મોગલોએ જે રસોઈ બનાવી ને મોટા મોટા ડેગો, એના ઉપર હુમલો કરો અને ઉપાડી લાવો અને કટાર કાઢીને એમાં ફેરવો, વાય ગુરુદી ફતેહ, વાય ગુરુદા ફાલસ ખાલસા, બસ ખાઈ જાઓ, કોઈ અભડાતું નથી, કોઈ વટલાતું નથી. કેવું ઘડતર કર્યું! અને આપણે કહ્યું અભડાઈ ગયા, વટલાઈ ગયા, અભડાઈ ગયા, વટલાઈ ગયા, અભડાઈ ગયા, વટલાઈ ગયા. રાજકોટમાં એક સજ્જન મને કે હું ટમાટર ના ખાઉં. મેં કહ્યું કેમ? રાતા ખરા ને, એટલે કીધું રાતા એટલે તમને ના કે આમ પેલા જેવું દેખાય આપણને, સમજ્યા? એટલે હું ટમાટર ના ખાઉં. ફરી એક પાછા બીજા માણસ આવ્યા તો જલેબી પડેલી મારા પાસે, કોઈ લાવે ના આવે એટલે મેં તો ઇનકમિંગ ને આઉટગોઈંગ, એક તરફથી લોકો મૂકી જાય ને બીજી તરફથી એને વેચી દેવાનું. અમારા એક સજ્જન છે, અત્યારે અમેરિકા છે, મને કે સ્વામીજી અમારે તો ઇનકમિંગ થતું જ નથી, આઉટગોઈંગ જ થાય છે. તે જલેબી પડેલી તો મેં હું બધાને આપું, મેં એને બે જલેબી આપી. ના કે હું જલેબી ના ખાઉં. મેં કહું કેમ? કે આમ ગોળ ગોળ આંતરડા જેવા ગૂંચળા હોય ને એટલે આપણાથી ના ખવાય. હવે આ મરશે નહીં તો કરશે શું? આ આ પ્રજા મરશે નહીં તો બીજું કરશે શું? આ તમે ઘડતર કેવું કર્યું, કઈ જાતનું ઘડતર કર્યું? અને જો તમે વાસ્તવિક ઘડતર નહીં કરી શકો તો એ એ રોંગ થિંકિંગ છે ને રોંગ થિંકિંગ છે એ પ્રજાને મારી નાખશે, પતિત બનાવી દેશે. એટલે આપણે વાસ્તવવાદી છીએ, આ વાતને બરાબર ધ્યાનથી સમજવાની. હવે થોડીક વાત બદલીશ હવે હું, કારણ કે એક વાતને ઘણી ચલાવી, હવે બહુ લાંબી નહીં ચલાવું.
આપણે ત્યાં એક વૈદિક ઋષિ થયો છે, આમ તો ઘણા થયા છે, પણ મારો એ સૌથી વધારે પ્રિય ઋષિ છે. એનું નામ છે કણાદ. કણાદ. અમે દુષ્કાળ રાહતનું કેન્દ્ર ખોલેલું સુઈ ગામમાં, તો મહર્ષિ કણાદ દુષ્કાળ રાહત કેન્દ્ર, કણાદનું નામ. ઘણાને ખબર જ નથી કણાદ કોણ છે. હું ઘણીવાર કહું, તમારા છોકરાઓના નામ તમારા ઋષિઓના નામ ઉપર રાખો. આ છોકરાનું નામ શું છે? તો પિન્ટુ. એટલે ભાઈ પિન્ટુ એટલે શું? બિટ્ટુ. એનો અર્થ કંઈ થાય કે ના થાય? એવા વિચિત્ર વિચિત્ર નામ રાખ્યા હોય કણાદમાં. અને અત્યારે ત્યાં ગુરુકુલ ચાલે છે, એનું નામ પણ મહર્ષિ કણાદ ગુરુકુલ. આ કણાદ છે ને, એણે જે ધર્મની વ્યાખ્યા કરી છે એ બહુ સમજવા જેવી છે. બેયનું અંતર તમને બેયનો ભેદ સમજાશે. પણ પહેલાં કણાદની વાત થોડી કરું, તમને ખ્યાલ આવશે કે આ કણાદનું લેવલ કેટલું ઊંચું છે. કણાદ છે ને દૂર કોઈ વનમાં, કોઈ જંગલમાં, એકાંતમાં પર્ણકુટી બાંધીને રહે છે. અને ઋષિપત્ની પણ એવી જ છે. ઋષિપત્ની થવું હોય અને પછી રોજ બનારસી સાડીઓ જોતી હોય તો ઋષિપત્ની ના થવાય. પેલી સાડી લઈ આવો ને પેલી સાડી લઈ આવો ને પાટણથી પટોળા, એવું એક ગીત છે ને, તો એ ઋષિપત્ની ના થઈ શકે. પણ ઋષિપત્ની પણ એવી જ છે. ઋષિ મહાન છે તો એની પત્ની પણ મહાન છે. અને મહાન પત્નીનું એક પહેલું લક્ષણ બતાવું છું કે ઓછામાં ઓછી આવક હોય તો કેવી રીતે ઘર ચલાવવું કોઈને ખબર પણ ના પડે, એનું નામ મહાન પત્ની કહેવાય. મારા ઓળખીતો એક છે, જી બોર્ડમાં કામ કરે છે, સાત આઠ હજાર રૂપિયા પગાર છે. પણ જ્યારે જુઓ ત્યારે એની ઘરવાળી દેવું જ દેવું, દેવું જ દેવું, દેવું જ દેવું. એ બિચારો માથા કૂટતો હોય. મેં કહું કેમ એમ? મને કે જુઓ, જેટલા ફેરિયા નીકળે ને એ બધા પાસેથી ખરીદીને ખાવાની. એ એને બધા ફેરિયા સમજી ગયેલા કે આ બેન રોજ લે છે એમ, એટલે એને ફલાણું ખાવા જોઈએ, એને ફલાણું ખાવા જોઈએ, એને ફલાણું ખાવા જોઈએ, એને ફલાણું ખાવા જોઈએ. અને હું આવું ને ત્યારે મોઢું બોઢું લુખીને આમ ચૂપચાપ ડાહી ડમરી બેઠી હોય. અને પછી હું કહું કે કંઈક સારી વસ્તુ બનાવી ત્યારે આપણે ખાઈએ, કે તમે કહેતા હો તો કરી આપો, બાકી મને તો કંઈ ભૂખ લાગી. હવે ક્યાંથી ભૂખ લાગે કહો, તમે વિચાર કરો, ક્યાંથી ભૂખ લાગે? એ બિચારો દેવાદાર થઈને રાત્રે ઊંઘતો નથી, પણ દેવાદાર કરનારી આ છે. આ જોઈએ, આ પીસ જોઈએ, પેલો પીસ જોઈએ, ફલાણું જોઈએ, ફલાણું જોઈએ, ફલાણું જોઈએ. એ ઋષિ પત્ની ના થઈ શકે. ઋષિ પત્ની થવાનો અર્થ છે કે એ જેટલો સંતોષ ને તૃપ્તિથી જીવન જીવે છે, એટલા સંતોષને એટલી તૃપ્તિથી પત્ની પણ જીવન જીવી શકે છે, તો તો એ મહાન છે.
એટલે ઘરની સ્થિતિ બહુ જ એવી, બહુ.